મિત્રો, તમે જોઈ શકો છો, અમે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરી છે. આ બધ- બધું ડેકોરેશન કરેલું છે, તમે જોઈ શકો છો. અને આ ઝંડો ફરકે છે. તમે કેવી રીતના ઉજવણી કરી છે કમેન્ટમાં જરૂર બતાવજો. હા, તમે જોઈ શકો છો. ઝંડો ફરકે છે. જય ભારત, જય સંવિધાન. અમારા કાકા જો ખુશ થઈ ગયા છે, ઝંડો ફરકે છે એટલે.
આમાંના બે લાવી આપજો મને.
આ તો સિટીમાં જ જવું પડે તો જ આટલું.
અહીંયા જહાંગીરપુરા મળી જાય બ્રિજ નીચે.
હવે આ મોડું
તો મિત્રો, વિડીયોમાં બની રહેજો ત્યાં સુધીમાં.
ચાલ બેસી જા.
એને લઈ જજો.
હા, ચાલ, આવો આવો.
હું એ
મિત્રો, હજુ અમે બીજા બે ઝંડા લેવા જતા છે, બે ઘટે છે એટલે બે લગાડવા માટે. તો વિડીયોમાં ત્યાં સુધી બની રહેજો. ચાલ ભાઈ, આવો. હા. હા હા.
अरे शर्मा, आज तो मैं ऐसे भी आने वाला नहीं था। शर्मा बार बार फोन कर रहा है, पार्टी चिल्ला रही है, बोले मेरे को जल्दी बोले कर दे। मैं बोला गाड़ी नहीं है, तो बोलता लेने आऊँ। मैं बोला तू लेने आएगा तो।
હા.
રામનગર સુધી આવ્યા અમે.
શું કરવાના આમ?
તો ખરા, એટલે હવે
હો, કહી દઉં ફોન કરીને.
કોઈને કે નહીં હોતા છે, પણ મહિલું
આપણે પહોંચી ગયા છે દુકાને ઝંડા લેવા માટે, તમે જોઈ શકો છો.
लिखा हुआ भी था ये ना. હલો.
ઓકે, તને કાઢી નાખા. મિત્ર, અમે ઓલરેડી લઈ લીધા છે, હાથમાં છે ઝંડા, તમે જોઈ શકો છો. હમ તમે જોઈ શકો છો, હું પહોંચી ગયો છું જ્યાં કામ કરું છું ત્યાં. હમણાં ઓફિસે લગાડવાનું છે. આ બે ઝંડા છે. આવી ગયા મિત્રો. ઓલરેડી આપણે ઝંડા લગાડી દીધા છે ત્રણ જગ્યાએ, તમે જોઈ શકો છો. આ એક અને આ બે અને આ ત્રીજો. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા મસ્ત ફરે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ત્રણ ઝંડા મસ્ત લગાડેલા છે.